તો hello guys, welcome to my new blog. અને આજે અમે ઘણા દિવસો પછી એક વિડીયો ઉતારવા આવ્યા. મને એમ થયું હાલો ઉતારી નાખી.
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं, नहीं, it's okay, it's okay, it's okay.
અને આપણે જઈશી, જો અમારો મિત્રો અમારી હારે છે, અને આપણે જઈશી આમ લોકેશનમાં ક્યાં કણે આપણે ઓલા વિડીયો નથી ઉતારતા કોમેડિયન અર્જુન વાયટીમાં, એ લોકો જઈશી. તો હાલો આપણે અહીંયા મળીએ. જો અમે હોન્ડા હોન્ડા સ્ટાર્ટ જ છે, આ રસ્તા ઉપર છે. અને પાછળ તમે જોઈ લ્યો, પાછળ અમારું ગામ આવી ગયું અને હવે આપણે અહીંયા જ છે. તો હાલો હવે આપણે અહીંયા જઈને મળીએ. તો બાય. તો જોઈ લ્યો મિત્રો, આપણે આવી ગયા આપણે લોકેશને. અને અમારા કાર્તિકભાઈ તો ફોનમાં મથે, હું મથતા હોય, હું મથો ભાઈ તમે?
ઇન્સ્ટાગ્રામમાંથી.
ઇન્સ્ટાગ્રામ મથો તો મથા રાખો, કામ ધંધો ચાલુ રાખો.
ધંધીનો કરો, નકર તમારો બાપ લોનું લીધેલા કારખાના વેચાઈ જાય છે.
અને આપણે અહીંયા કણે ઉતારી મિત્રો વિડીયો, તો તમને દેખાડી દઉં. જો અમે અહીંયા કણે વિડીયો ઉતારી, આ પાણો અમારું લોકેશન છે પહેલાંનું, ગબ્બર 2, ગબ્બર 1, સમજો અમે અહીંયા
અભી મજા આએગા ના ભીડો.
ઉતારું ગબ્બર 5, ગબ્બર 6, ખબર 6, ગબ્બર 5 3 6 7 હંધે ઉતારી નાખ્યું તમે અહીંયા. તમે જોઈ લ્યો, ખાલી આ દાંત કાઢે બેઠા બેઠા. જો અહીંયા જ ઉતારેલા. જો આ પાણા અહીંયા બાવેરો ઉગી ગયો એટલે તમને દેખાય નહીં સંધુ. અને અહીંયા કણે એક રીલ શૂટ કરેલી છે, જો આ પાણી. અને અમે આ કણે સમાચારનું અમારા કૃષ્ણાભાઈ ઉતાર્યું. જોઈ ઝાડવું પડ્યું હજી, જો દેખાણું, હજી અહીંયા ઝાડવું છે. તો તમે જોઈ લ્યો, અમે અહીંયા રીલ શૂટ કરેલી છે. અને અમે અહીંયા કણે નાક જોયો તો જો મિત્રો અહીંયા કણે અહીંયા જ. એટલે હું એલી કોર જઈશ નહીં તમને દેખાડવા, નહીં ક્યાંક નાક મને કરડી જાય તો હું શું કરું? પછી યુટ્યુબમાં બ્લોગ કોણ નાખે? એટલે હું અહીંયા ન જાઉં. તો તમને આલીકોર દેખાડ દઉં. જો આલીકોર સમજો, આલીકોર આમ નહીં જવાનું. જો અહીંયા અહીં હંધવી તમને મળી જાય, દેખાડી દઉં. અહીંયા અમે રીલ શૂટ કરતા. અહીંયા કણે અમે ભૂતનો ઉતારેલો. જો અહીંયા કણે બેહી કરીને બાબા, અહીંયા કણે તાંત્રિકનો અહીંયા કણે બેઠા હતા. અને અહીંયા કણે બાબા બેઠા. જો આ ઝાડુ આવી ગયા, પાણા દેખાતા છે, અહીંયા કણે બાબા બેઠા હતા. ને હવે ફાઇનલી આપણે આમ હાલ્યા જાય, આમ આપણી હાઈટ કોર હાલ્યા જાય. હાલો અમે એક પલોટ છે અમારો, એલી કોર હાલ્યા જાય. હાલો જો આમ તમને દેખાડ દઉં. જો આ છોકરા રમે એલી કોર. હાલો હવે આપણે એલી કોર હાલ્યા જાય. હાલો આપણે ડીઝલ ખૂટે એમ જ નથી. હાલો હવે અહીંયા મળીએ આપણે. જોઈએ મિત્રો, આપણે પોગી ગયા છીએ અહીંયા અને કાર્તિકભાઈ પાછળ ઊભા અને આપણી હાઈટે પોગી ગયા છીએ આપણા મકાનની. એટલે તમને દેખાડી દઉં. જો આમાં બાવેરા બાવેરા ઉગી ગયા છે, એમ તો સહેજ હંધુ ઉગી ગયું, એટલે આપણે આને કાપવું જોઈએ, પછી આપણે દેખાડી તમને. હાલો હવે ઘરે મળીએ.
જો ઓલી કોર તો નથી જવાય એમ, ઓલી આપણી ભરતી પડી ઓલી કોર. અને એટલી અમારી 50 વાલ જમીન છે. આપણે આયકા જાય છે મિત્રો, જોઈ લ્યો આ રસ્તો તમે જોઈ લ્યો ખાલી. આપણે એક આઈથી હાકી છે, તો તમે જો આપણે દોડ્યા જાય છે. અને ઓહો, આ રસ્તો તો હેવી લાગે. જો તમને દેખાડી દઉં, બંધ કરવું જોઈએ હોન્ડા. જો કેવો રસ્તો, આમાંથી આપણે હોન્ડા કાઢવાનું છે આપણું. 10 કરોડનું હોન્ડા. એનો કૂતરા અમને જોવે, હું જોતા હોઉં જો. અને હવે આપણે આમાંથી હોન્ડા કાઢશું, કાર્તિકભાઈના આમ આગળ મોકલી દઈ, તમે સીન લઈ જાઓ. આપણે પડી હી કે પછી શું થાય છે કઈ ખબર નહીં. હાલ્યો જો દોડ્યા જાઓ. મિત્રો હેવી ડ્રાઈવર છો.
अच्छा, हमको सिखा रिया है। अच्छा।
હેવી ડ્રાઈવર છો. હા, અમારી સામું રાખો કાર્તિકભાઈ, હેવી ડ્રાઈવર છો. તમારે કાંઈ કહેવાનું હોય તો કોમેન્ટમાં કહી દેજો, શું કહેવાનું હોય. બાકી અમારો વિડીયો સારો લાગે લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો.